નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. દર્શક મિત્રો, ગુજરાતનું છેલ્લું સ્ટેશન એટલે સાગબારા અને થોડે આગળ જઈએ એટલે મહારાષ્ટ્રની બોર્ડર શરૂ થાય. તો ગુજરાતના આ છેવાડાના સાગબારા તાલુકામાં આવેલ કેલ ગામની વાત છે. આઝાદીના 75 વર્ષ પૂર્ણ થયા બાદ પણ આજે પણ કેલ ગામ રસ્તાઓથી છે વંચિત. કોઈ મરણ પામ્યું હોય તો પણ સ્મશાન તરફ જવાના રસ્તા આપ દ્રશ્યોમાં નિહાળી શકશો. અલગ અલગ એજન્સીઓને રસ્તા બનાવવા માટે ટેન્ડરો આપવામાં આવેલા હોવા છતાં પણ રસ્તાઓ બના તો થઈ ગયા, પણ તેમાં ભ્રષ્ટાચાર કેટલો થયો તે આ દ્રશ્યો જ બતાવશે. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. રફતાર ન્યૂઝ બુલેટિનને મળતી માહિતી અનુસાર સાગબારા તાલુકામાં જે તે અલગ અલગ એજન્સીઓ દ્વારા અલગ અલગ ગામોના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા અનેક પાકા રસ્તાઓ બનાવવામાં આવેલા છે, જેમાં જે તે એજન્સીઓ દ્વારા ભ્રષ્ટાચારના પાપે સાગબારા તાલુકાની જનતાને ઘણી જ હાલાકીનો સામનો કરવો પડે છે. આ રહી મુખ્ય રસ્તાની વાત, પરંતુ કેલ ગામની જનતા તો જીવે છે પણ પ્રાથમિક સુવિધાથી વંચિત રહે છે અને ગામમાં દુઃખદ પ્રસંગે પણ ત્યાં ડેડ બોડીને સ્મશાને અંતિમ સંસ્કાર કરવા લઈ જવા માટે પણ રસ્તાના અભાવે ગામ લોકો ઘણી હાલાકી ભોગવવામાં મજબૂર થાય છે. આ રહી કેલ ગામની હકીકત, પરંતુ આ પ્રમાણેની વેદના આખે આખા સાગબારા તાલુકામાં ભ્રષ્ટાચારીઓના પાપે સાગબારા તાલુકાની આખે આખી જનતા ભોગ બની રહી છે. આવાજ ન્યૂઝ અવારનવાર ન્યૂઝ ચેનલો અને પેપરોમાં છાસવારે છપાતા હોવા છતાં પણ સ્થાનિક તંત્રનું પેટનું પાણી પણ હાલતું નથી અને તંત્ર બેઠું બેઠું નજર સમક્ષ લોકોની વેદના નિહાળી રહી છે અને આંખે પાટા બાંધી લીધા હોય એવું કહેવાય તો કોઈ અતિશયોક્તિ નહીં. સરકાર અને જે તે તંત્રના જિલ્લાના છેવાડાના તાલુકો એટલે રસ ધરાવતા નથી કે શું? સરકાર અને વહીવટી તંત્ર તો છેવાડાના માનવીને પણ સરકારની દરેક યોજના પહોંચાડવા કટિબદ્ધ છે, તો ક્યાં ગયો વિકાસ એમ ગ્રામજનો જણાવી રહ્યા છે.